મિત્રો, પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ એટલે રાજકોટનું જ નહીં, સમગ્ર ગુજરાતનું એક મોંઘેરું ઘરેણું. અને હેમંતભાઈના સૂરને કારણે, એમની ભજન સાધનાને કારણે કેટલા બધા ઘર છે એ રળિયાત થયા છે. અને એની સાથે એક એમનો જન્મદિવસ જ્યારે 7 November 2025ના આવે છે ત્યારે એક ઉપક્રમ થઈ રહ્યો છે, એ પણ હેમંતભાઈની જે જીવનને રામસાગરના સહારે તરવાની વાત છે એને સાર્થક કરે એવો છે. આ દિવસે 7 November 2025એ બહુ મોટી સંખ્યામાં બધાને આવવાની અપીલ છે મારા તરફથી, જય વસાવડા તરફથી, કારણ કે એ દિવસે અંગદાન અને રક્તદાન, બ્લડ ડોનેશન, એના માટેનું ખાસ કેમ્પ થવાનું છે. અંગદાન એટલે આપણા મૃત્યુ પછી આપણા અંગો કોઈને જીવન આપી શકે, એ કિડની હોય, એ આંખો હોય અને એ અલગ અલગ અંગો, લીવર, કેટલા બધા અંગોનું અંગદાન આપણે ભારતની અંદર બહુ જરૂરી છે આ વસ્તુ. તો એની એક કેમ્પેઇન થશે અને એની સાથે રક્તદાન, બ્લડ ડોનેશન કેમ્પ પણ થશે. અને અમારા મયુરભાઈ અને હિનાબેન બહુ માન રાખે છે, બહુ પ્રેમ કરે મને અને ખૂબ સરસ દંપતી અને આખું પરિવાર હેમંતભાઈનો, એમના આશીર્વાદ મળે. તો હું બધાને અપીલ કરું છું કે એમાં મોટી સંખ્યામાં આપણે બધા જોડાઈએ. મેં પોતે મારું અંગદાન કરેલું જ છે, એટલે હું હકથી અપીલ કરી શકું કે આમાં આપણે વધારે મોટી સંખ્યાની અંદર ભાગ લેતા થઈએ. તો ફરી એકવાર હેમંતભાઈને 7મી નવેમ્બરના જન્મદિનના પ્રણામ અને આપ બધાને મોટી સંખ્યામાં ભેગા થઈને અને સાથ સહકાર આપીને આ ઓર્ગન ડોનેશન અને બ્લડ ડોનેશનને સફળ બનાવો એવી પ્રાર્થના.